નમસ્કાર, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારો. કિલકારી અને મોબાઈલ અકાદમીનો ગુજરાતમાં પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ગુજરાતમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો. ભારત સરકારની મોબાઈલ સ્વાસ્થ્ય સેવાની શરૂઆત કરાઈ. આ કિલકારી અને મોબાઈલ અકાદમી આશા ડાયરી સહિત મોબાઈલમાં મળશે. ગુજરાતમાં ગાંધીનગરથી આજે શુભારંભ કરાવવામાં આવ્યો. ગુજરાત અને મહારાષ્ટ્રમાં કિલકારી મોબાઈલ અકાદમીનો પ્રારંભ કરાયો. ગર્ભવતી અને ધાત્રી મહિલાઓ માટે આ મોબાઈલ સેવા મહત્વપૂર્ણ ઉપયોગી રહેશે. પ્રસૂતા પહેલા અને પછી મહિલાને કઈ કાળજી રાખવી સહિત માહિતી મોબાઈલ દ્વારા મળશે. દર સપ્તાહે ગર્ભવતી મહિલાઓને કિલકારી દ્વારા કોલ કરી માહિતી આપવામાં આવશે. કેન્દ્ર સરકારના સ્વાસ્થ્ય એવં પરિવાર કલ્યાણ મંત્રાલયના અધિકારીઓ ઓનલાઈન જોડાયા અને શુભારંભ કરાયો.
કિલકારી નામનો કાર્યક્રમ અને સાથે આશા એકેડમી આ બંનેનો એક કાર્યક્રમ કેન્દ્ર સરકાર તરફથી ગુજરાત અને મહારાષ્ટ્ર માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કિલકારી કાર્યક્રમથી જે આપણી સગર્ભા માતાઓ છે અને બાળકના જન્મ પછી એક વર્ષ સુધી સતત આખા સમયગાળા દરમિયાન પ્રત્યેક અઠવાડિયે, એટલે કે લગભગ 72 અઠવાડિયા સુધી એને માર્ગદર્શન માટે એના મોબાઈલ ફોન ઉપર એના સમય પ્રમાણે કાળજી, ગર્ભ પ્રસૂતિ પછી બાળકના જન્મ થયા પછી બાળકના જન્મના એક વર્ષ સુધી કેવી રીતે એની કાળજી લેવી એની તમામે તમામ માહિતી એ આ ફોન દ્વારા પ્રત્યેક વીકે આપવામાં આવશે. પહેલી વખતે ફોન ના ઉપાડવામાં આવે તો દિવસમાં 3 વખત પ્રયત્ન થશે અને 3 વખત ના આવે તો બીજા દિવસે પણ 2 વખત પ્રયત્ન કરી અને પ્રત્યેક માતા સુધી એને એના સમય દરમિયાન, પ્રસૂતિ હોય તો પ્રસૂતિ સમય દરમિયાન ને બાળકનો જન્મ થયો તો બાળકના જન્મ પછીના સમયમાં આ ફોન દ્વારા સતત એને અપડેટ રાખવામાં આવશે, માહિતગાર રાખવામાં આવશે.
રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના નહીં રહે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની 2 કલાકની અને 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી. તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક જ પેપર લેવામાં આવશે. આ પેપર ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે.
કોંગ્રેસ નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે 156ની બહુમતીવાળી ડબલ એન્જિનની સરકાર પૂરક માંગણીઓને લઈને આવી છે. મહેસૂલ વિભાગ 1200 કરોડથી વધુની પૂરક માંગો લઈને આવી છે. પીએમ ગુજરાતને કહેતા કે મોસાળેમાં પીરસનારી સ્થિતિ છે. તોકતે બિપરજોય વાવાઝોડું આવ્યું, કમોસમી વરસાદ થયો અને નર્મદામાં સરકાર સર્જિત પૂર આવ્યું. તમામ કુદરતી આપત્તિઓ દરમિયાન ખેડૂતોને પારાવાર નુકસાન થયું. ખેડૂતોનો પાક ખરાબ થયો, ઢોરમાલને નુકસાન થયું હતું. બિપરજોય સામે કેન્દ્રની ટીમો સર્વે માટે આવી, જેમાં 2000 કરોડથી વધુનું નુકસાન થયાનું સામે આવ્યું હતું અને રાજ્ય સરકારે માંગ કરી છતાં કેન્દ્ર સરકારે માત્ર 338 કરોડ જેટલી રકમ આપી. આજે સરકાર પૂરક માંગણીઓમાં વધુ નવી માંગો લઈને આવી છે. ગુજરાતી તરીકે પીએમની ફરજ હતી કે ગુજરાતને મદદ કરે. અગાઉ યુપીએ સરકાર ગુજરાતને એક રૂપિયો પણ ઓછો આપે તો ભાજપ હોબાળો કરતી, ટીવીમાં ગુજરાતને થપ્પડ જેવી જાહેરાતો કરતી હતી.
આજે 156ની બહુમતીવાળી આ ડબલ એન્જિન સરકાર પૂરક માગણીઓ લઈને આવી છે ને મહેસૂલ વિભાગની જે પૂરક માગણીઓ લગભગ 1200 કરોડ કરતાં વધારે રકમની લઈને આવ્યા અને એમાં એમણે કુદરતી આફતોમાં ના સમયમાં જે ગુજરાતમાં નુકસાન થયું, સહાય આપવામાં આવી, એ બાબતની માગણીઓ લઈને આવ્યા. જ્યારે હકીકતો જોઈએ તો આ ડબલ એન્જિનની સરકાર ગુજરાતના દેશના વડાપ્રધાન હોય ને પહેલાં એમ કહેતા કે મોસાળે જમણવારને માં પીરસનારી એવી સ્થિતિ છે. અને પહેલાં દેશમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી અને રાજ્યમાં નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે કેન્દ્રની સરકાર એક રૂપિયો પણ ગ્રાન્ટ ઓછી આપે તો પેલી ટીવીમાં થપ્પડની જાહેરાતો આવતી હતી કે કેન્દ્ર સરકારનો ગુજરાતના લોકોને થપ્પડ. આજે જે આંકડા જોઈએ કે આ સરકાર જ્યારથી બની ત્યારથી ગુજરાતના ખેડૂતો હોય કે નદી કાંઠા કે દરિયાકાંઠા વિસ્તારના લોકો હોય, એમના માથે પનોતી બેઠી હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. પહેલાં તોકતે વાવાઝોડું આવ્યું, બિપરજોય વાવાઝોડું આવ્યું, ત્યાર પછી કમોસમી વરસાદ થયો, નર્મદા નદીમાં સરકાર સર્જિત પૂર આવ્યું અને એના કારણે ખેડૂતોની તબાહી થઈ, અનેક લોકોના જીવ ગયા, જમીનો તબાહ થઈ ગઈ, માલ મિલકતને નુકસાન થયું, અનેક જગ્યાએ પશુધન મોટા પ્રમાણમાં તણાઈ ગયા, એને માલજાનને નુકસાન થયું અને સાથે સાથે જે સરકારી મિલકતો હતી, રસ્તાઓ ધોવાઈ ગયા, વીજ પોલ પડી ગયા, ખેતરો ધોવાઈ ગયા, ખેતરોમાં રેતી આવી ગઈ, બાગાયતી પાકને નુકસાન થયું અને ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂત, ખેતી, સરકારી મિલકતો અને જાનમાલને નુકસાન થયું. અને એ વખતે જ્યારે બિપરજોય વાવાઝોડા વખતે કેન્દ્રની ટીમો પણ સર્વે કરવા આવી અને જે સર્વે થયો એ મુજબ લગભગ 2000 કરોડ કરતાં વધારે રકમની નુકસાની થઈ એવું સર્વેમાં આવ્યું. અને ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે માગણી પણ મૂકી કે 2000 કરોડ કરતાં વધારેનું નુકસાન આ વાવાઝોડાને કારણે થયું છે, તો કેન્દ્ર સરકાર મદદ કરે. પણ આપણા જ વડાપ્રધાન હતા, મોસાળે જમણવારને મા પીરસનારી હતી, તેમ છતાં કેન્દ્ર સરકારે ફક્ત 338 કરોડ જેટલી રકમ આપી અને ગુજરાતના લોકોને, ગુજરાતની સરકારને એક સણસણતો થપ્પડ માર્યો હતો.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વસંત ચોકથી લાલ દરવાજા સુધીનો વિસ્તાર તેમજ જગન્નાથ મંદિર પરિસરને રીડેવલપ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગ્રાના તાજમહેલને જોડતો રોડ તેમજ દિલ્હીના ચાંદની ચોકના રસ્તાને જે રીતે વિકાસ કરવામાં આવ્યો છે તે જ રીતે આ રોડ રીડેવલપ કરવામાં આવશે અને આ માટે 52.64 કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ માટે તંત્ર દ્વારા ટેન્ડર કરી દેવામાં આવ્યું છે. વસંત ચોક કે જ્યાં મરાઠા સમયના બાંધકામ છે તેને મૂળ સ્વરૂપમાં સચવાય તે રીતે ડેવલપ કરાશે. અહીં આવેલા ગણપતિ મંદિર, કૃષ્ણ મંદિર સહિતના મંદિરો તેમજ સમગ્ર ચોકનું કલાત્મક પેવિંગ તેમજ લાઇટિંગ કરાશે. મહાનગરપાલિકા દ્વારા જગન્નાથ મંદિરના રૂટને ટ્રાફિક અને દબાણ મુક્ત કરવામાં આવશે. આ સાથે કોર્પોરેશન દ્વારા હેરિટેજ રૂટને પણ ડેવલપ કરવાની વાત કરવામાં આવી છે, જે અંતર્ગત 22 કરોડના ખર્ચે રીડેવલપ કરાશે. ડામરના રોડને બદલે કાળા પથ્થરવાળો રોડ તૈયાર કરાશે.
બેન, આ વખતના બજેટમાં એક ખૂબ જ સુંદર ઇનિશિયેટિવ આપણે લીધેલું છે કે અમદાવાદની હેરિટેજ ઓળખને જાળવી રાખવા માટે રથયાત્રા રૂટ છે, જે મરાઠા સમયનો વસંત ચોક છે, ત્યાં આગળ મરાઠા સમયના મકાનો છે, જે એની આગવી ઓળખ છે, એને બધાને સાથે ભદ્ર સાથે બધાને સાંકળી લેતું એક હેરિટેજ, અમદાવાદનો હેરિટેજ ઓળખ છે, એને જાળવી રાખવા માટે હેરિટેજ રીતે આપણે એને ડેવલપ કરી રહ્યા છીએ. તો સ્વાભાવિક છે, નવું ડેવલપમેન્ટ છે તો ત્યાં આગળ જે જે અડચણરૂપ વસ્તુ હશે, દબાણ હશે, એને પણ આપણે દૂર કરીને આ ડેવલપમેન્ટ કરવાના છીએ.
ખૂબ જ મહત્વનું સમાન નાગરિક સંહિતા બિલ વિધાનસભામાં પાસ થતાની સાથે જ ઉત્તરાખંડે ઇતિહાસ રચ્યો છે. આ બિલ પાસ કરનાર ઉત્તરાખંડ દેશનું પહેલું રાજ્ય છે. ભારતમાં બધા લોકોને એક સમાન અધિકારની દિશામાં ઉત્તરાખંડ પહેલું મોટું પગલું ભરી દીધું છે. વિધાનસભામાં પાસ થયા બાદ હવે આ બિલને મંજૂરી માટે રાજ્યપાલ પાસે મોકલવામાં આવશે, જેમની સહી બાદ કાયદો બની જશે. આ બિલમાં તમામ યુવકો માટે લગ્નની ઉંમર 21 વર્ષ રાખવામાં આવી છે, જ્યારે તમામ યુવતીઓ માટે 18 વર્ષ નક્કી કરવામાં આવી છે. હવે આ કાયદા દ્વારા જો દંપતીમાંથી કોઈ એકબીજાની સંમતિ વિના પોતાનો ધર્મ બદલે તો બીજી વ્યક્તિને તે વ્યક્તિને છૂટાછેડા આપવાનો અને ભરણપોષણ ભથ્થું લેવાનો સંપૂર્ણ અધિકાર રહેશે. અત્યાર સુધી જે રીતે જન્મ અને મૃત્યુની નોંધણી થતી હતી તે જ પ્રક્રિયા અપનાવીને લગ્ન અને છૂટાછેડા બંનેની નોંધણી પણ થઈ શકે છે. આ નોંધણી વેબ પોર્ટલ દ્વારા પણ કરી શકાય છે. પીએમ મોદીએ બુધવારે રાજ્યસભામાં ભાષણ આપતી વખતે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા. સરકારી કંપનીઓ વિશે વાત કરતા પીએમ મોદીએ કહ્યું કે અહીં એક કમાન્ડો હાજર નથી, જેઓ એલઆઈસી વિશે ખોટા ખોટા નિવેદનો આપતા હતા, ભ્રમ ફેલાવતા હતા. તેઓ બોલતા કે એલઆઈસી આવી ગઈ છે અને તેવી ગઈ છે. એલઆઈસી વિશે જેટલું પણ ખરાબ બોલાય તેટલું તેઓ બોલ્યા હતા. આ તો એવું છે કે ગામના કોઈનો મોટો બંગલો હોય અને હાથમાં ના આવતો હોય તો ભ્રમ ફેલાવાનો કે ભૂત્યો છે, પછી હડપી લેવાનો. વડાપ્રધાન મોદીએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો વિશેષ આભાર માન્યો હતો. હું તેને ધ્યાનથી સાંભળતો હતો. હું વિચારતો હતો કે આમને આઝાદી કેવી રીતે મળી, આટલું બધું બોલવાની આઝાદી કેવી રીતે મળી? તે દિવસે બે ખાસ કમાન્ડર ત્યાં ના હતા, જેથી ખડગેજીએ પૂરો ફાયદો ઉઠાવ્યો.
लेकिन एक बात खुशी की रही, उन्होंने जो 400 सीट एनडीए के लिए आशीर्वाद दिया था, और मैं अरविंद जी के इन आशीर्वाद को, आपके आशीर्वाद मेरे सर आंखों पर। अब आपको आशीर्वाद वापस लेना तो ले सकते हैं, क्योंकि एक कमांडो तो आ गए हैं।
ખેડામાં સફાઈ કામદારોએ મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું હતું. નડિયાદ નગરપાલિકાના સફાઈ કર્મીને કાઉન્સિલરના દિયરે માર મારતા સફાઈ કામદારોએ ફરિયાદ સાથે આવેદનપત્ર આપ્યું હતું. મહિલા કાઉન્સિલર નર્મદાબેન ભીલના દિયર વિઠ્ઠલ ભીલ તેમની જગ્યાએ વહીવટ કરતા હોવાનો પણ સફાઈ કર્મીઓ આક્ષેપ કર્યો હતો. સાફ સફાઈ બાબતે વિઠ્ઠલ ભીલે સફાઈ કામદારને માર મારતા જાતિવાચક શબ્દો બોલતા ફરિયાદ નોંધાઈ હતી. તદુપરાંત ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન, સાફ સફાઈ કામગીરી સદંતર બંધ કરવાની કામદારોએ ચીમકી ઉચ્ચારી હતી.
હા, હું બીજા વારે રહ્યો હતો દુકાન, તેની ઓફિસ આગળ આ પેલા વિઠ્ઠલભાઈ મને કહીને વાર લે ને એકદમથી ગાર બોલી, કેમ આટલો મોડો આવ્યો? હું સાહેબ ગાર ના બોલો. તો એકદમ મારી પાસે ઝપાઝપી કરી અને મને માર માર્યો અને ભંગીઓ ના ભંગીઓ એવું કહીને મને મારવા માર આ બંડી બંડી ફાડી નાખી સાહેબ બધી મારી. હું બચાવવા માટે નાઠો, પછી એકદમ દંડો અંદર દુકાનમાં પેલા ઓફિસમાં કાઢ્યો અને મારવા માટે. તો હું કેસ કરવા ગયો આગળ ટાઉન. અત્યારે અહીં કલેક્ટર ઓફિસે આવ્યો સાહેબ. આનો ન્યાય મારે મળવો જોઈએ સાહેબ. ના કોઈ સાહેબ બાહેબ નહીં સાહેબ, એ તો એમના ભાભીનું ખાલી એ કામ કરે છે, કોઈ સાહેબ બાહેબ નહીં કશું.
સમગ્ર મામલો એમ છે કે એક સફાઈ કામદારને પેલા સેનેટરી કમિટીના ચેરમેનના ડીએસસીએ મારઝૂડ કરી, અશબ્દ બોલ્યા છે ને ખોટી અશબ્દ બોલી મારઝૂડ કરી. એટલે એના વિષય પર અમે આપણે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને અહીં કલેક્ટર સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમને આ બાબતે ન્યાય નહીં મળે તો પછી અમે આગળ વિચાર કરી ને આંદોલનનું આપીશું.
રાજકોટમાં એબીવીપી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ધરણા કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓની સુરક્ષા, પીએચડી પરીક્ષા સહિત 11 મુદ્દાને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. સંસ્કૃત વિભાગમાં ઝડપથી પીએચડી કરાવી આપવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. વીસી ચેમ્બરમાં જતા પહેલા મોબાઈલ મૂકીને જવાના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. વીસી ચેમ્બર બહાર એબીવીપીના કાર્યકરો ધરણા પર બેઠા હતા. કાર્યકરોએ ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. એબીવીપીના કાર્યકરોએ કુલપતિને તેમની ચેમ્બરમાં જતા અટકાવ્યા હતા. કુલપતિ જ્યારે પત્રકારોને માહિતી આપી રહ્યા હતા ત્યારે એબીવીપીના કાર્યકરોએ કુલપતિનો ઉધડો લીધો હતો.
રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા છે ફરી એક વખત ધરણા છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે 11 જેટલા વિવિધ પ્રશ્નો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, આ પ્રશ્નોની રજૂઆતને લઈ અને વીસીને રજૂઆત માટે પહોંચ્યા હતા, પરંતુ વીસી જે છે તે એબીવીપીના કાર્યકર્તાઓને ના મળતા, વીસી ચેમ્બરમાં હાજર ન મળતા આજે એબીવીપીના કાર્યકર્તાઓ છે અને વિદ્યાર્થીઓ છે તે ચેમ્બર બહાર જ ધરણા ઉપર બેસી ગયા છે. છેલ્લા અડધી કલાકથી આ ધરણાઓ છે તે ચાલી રહ્યા છે. આપણી સાથે એબીવીપીના કાર્યકર્તા તેમની સાથે વાત કરશું. અડધી કલાકથી ધરણા ચાલે છે, અડધી કલાકથી ધરણા કરવામાં આવી રહ્યા છે, વીસી મળતા નથી, શું વાત છે?
વીસીને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે વીસીને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં કોઈ પણ જાતનો એનો કંઈ એનું યોગદાન નથી આપવું, એમ કે વિદ્યાર્થીઓ સંઘર્ષ કરી રહ્યા છે તેવું તેમને ક્યાંય દેખાતું નથી. તે સિવાયના જે તદુપરાંતના જે વધારાના કાર્યક્રમો છે તેમાં તેમને હાજરી દેવાનો ટાઈમ છે. અમે સમય દઈને વીસીને મળવા માટે આવેલા છીએ, કોઈ પણ વિદ્યાર્થીઓને જવાબ નથી દેવામાં આવી રહ્યો. રજિસ્ટ્રાર છે, રજિસ્ટ્રાર પણ તેઓ ઓફિસમાં જ છે, તેઓ પણ અહીંયા આવીને અમને પ્રતિકારાત્મક જવાબ નથી દેતા અને પોલીસને ક્યાંક ને ક્યાંક આગળ કરીને આ અવાજ છે તેને દબાવી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો એબીવીપીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી છે તે અહીં ધરણા ઉપર બેઠા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે કહી શકાય કે મેનેજમેન્ટ છે તેના દ્વારા પોલીસને છે તે અહીં બોલાવી લેવામાં આવી છે. આપણી સાથે અન્ય જે છે તેની સાથે વાત કરશું. કઈ 11 રજૂઆત છે આપણી કે જે વીસીને રજૂઆત કરવામાં આવી રહી છે? ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆતો છે, હજુ કોઈ નિરાકરણ નથી આવતું.
11 રજૂઆતમાં વાત કરું તો 25 એપ્રિલના જે પીએચડીનો પ્રશ્ન હતો, મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટમાં ગેરરીતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા ચાલતી હતી પીએચડીની, એક એ પ્રશ્ન છે. ત્યારબાદ 17 ઓગસ્ટનો રોજ યુનિવર્સિટીમાં વીજ સુરક્ષા અને બહેનોની છેડતી થઈ, અસામાજિક તત્વો દ્વારા દારૂનું સેવન થવું, એ બધી પ્રવૃત્તિ થવા બાદ અમે કેમેરાથી સજ્જ થાય તે માટે પણ એક આવેદનપત્ર આપેલું હતું. તે 5 સપ્ટેમ્બરના ગર્લ્સ હોસ્ટેલ અને વિવિધ પ્રશ્નો તો બહેનોને જે રેક્ટર દ્વારા અવારનવાર દબાવવાના પ્રયત્નો કરવામાં આવતા, ભોજનની વ્યવસ્થા સારી નહોતી, તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસટી એસસીના બહેનોની ફી પરત કરવામાં આવે છે, ગેરકાયદેસર રીતે લીધી છે તે પરત થાય તેની માટે પણ એક આવેદન આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટી સિવાયના બધા માર્ગો બંધ થાય, એક I card વાળી સિસ્ટમ અપનાવવામાં આવે, એવા અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમાં કોઈ પણ જાતના પ્રતિકારક રૂપ પગલાં લેવામાં આવતા નથી. ક્યાંક ને ક્યાંક પોતાના ખીચા ભરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓની હિતમાં તેમને કોઈ પણ જાતનો રસ રહ્યો નથી અને તેને રુચિ નથી રહી તેવું સ્પષ્ટ દેખાય છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના ધરણા ચાલી રહ્યા છે, આ ધરણાને લઈ કે છેલ્લા અડધી કલાકથી છે તે કાર્યકર્તાઓ છે તે એબીવીપીના કાર્યકર્તાઓ છે તે ધરણા ઉપર ઉતરે છે. ખાસ કરીને કુલપતિ હાજર ના મળતા કેમ્પસ છે, ઓફિસ છે, ઓફિસની બહાર જ જે એબીવીપીના કાર્યકર્તાઓ ધરણા ઉપર ઉઠ્યા છે. ખાસ કરીને 11 જેટલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓને લઈ અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે ધરણા હાલ ચાલી રહ્યા છે. ધરણાને પગલે પોલીસ પ્રશાસનને પણ અહીં બોલાવી લેવામાં આવ્યું છે. મહત્વનું છે કે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટી અને પોલીસ વિરોધી પણ જે છે સૂત્રોચ્ચાર છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.
Ahmedabad શહેરના શાહીબાગ વિસ્તારમાં આવેલી પ્રીતમપુરા સ્કૂલમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મા રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી સહિત સ્થાનિક ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મહિલાઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. જ્યારે મહિલાઓમાં વધતા જતા કેન્સરના રોગને લઈને પણ ખાસ મેડિકલ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે મેડિકલ વાનનું પણ લોકાર્પણ કરાયું હતું.
મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મુખ્યમંત્રીના હસ્તે એક ખાસ વાન છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વાનની જો ખાસિયત કરવામાં આવે તો જે વધતા જતા કેન્સરના જે રોગ છે તેની સામે અવેરનેસ ફેલાવવાનું તેમજ આ જે રોગ છે તેને ડિટેક્ટ કરવાનું જે કાર્યવાહી કરતી આ વાન છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ખાસ વાન છે તેને જોઈ શકાય છે કે અત્યાધુનિક સાધનો છે તેની સાથે વસાવવામાં આવે છે. સીધા જ આ વાનના દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અનેક ટેકનોલોજી છે તે આ વાનની અંદર જોવા મળી છે અને તેના આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રીના હસ્તે આ વાન છે તેને ખુલ્લી મૂકવામાં આવી હતી. ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોની અંદર જે મહિલાઓની અંદર વધતા જતા કેન્સરના રોગો છે તો તેની સામે તેનો જે રોગ છે તેને જે છે ડિટેક્ટ કરવાની અંદર તેમજ તેના જે ત્યારબાદને નિરાકરણની જે પ્રોસેસ હોય છે તે તમામ પ્રોસેસો છે તેનો ખ્યાલ આવી શકશે. તો આ વાન કઈ રીતે કાર્ય કરશે તેની માટે આપણી સાથે જે ટેકનિશિયન જોડાયા છે આપણે તેઓની સાથે પણ ખાસ વાત કરીશું. એક આ વાન જોવા મળી છે, વાનની અંદર કેવા સાધનો જોવા મળ્યા છે?
આ વાનની અંદર મેમોગ્રાફીનું મશીન છે. લેડીઝના છાતીના કેન્સરનું ડિટેક્શન આ મેમોગ્રાફીના મશીનથી થાય છે. અહીંયા પેશન્ટને પોઝિશન આપીને એનો એક્સરે લેવામાં આવે છે અને ત્યારબાદ આ એક્સરેને આ અમારા કમ્પ્યુટરમાં ઇમેજને રીડ કરી અને પ્લેટ એની નીકાળવામાં આવે છે. ત્યાર પછી એનો રિપોર્ટ પેશન્ટને આપવામાં હોય છે. તો પેશન્ટને જો છાતીમાં ગાંઠ કે કોઈ પણ તકલીફ હોય તો આ તપાસમાં આવી જાય છે.
ખાસ જોવા મળી રહ્યું છે કે આખી એક આ મોબાઈલ વાન છે તે ઊભી કરવામાં આવી છે. અત્યાર સુધી જોવા મળતું હતું કે માત્ર ક્લિનિક ઉપર જ આ કાર્યવાહી આ છે પ્રોસેસ થતી હતી, પરંતુ મોબાઈલના માધ્યમથી વાનના માધ્યમથી કરવામાં આવી છે. ખાસ જો વાત કરવામાં આવે તો કેટલા સ્ટાફ આ વાનની અંદર હોય છે અને વાન ક્યાં ક્યાં આની તપાસ કરે છે?
સ્ટાફમાં અત્યારે અમે ટેકનિશિયન અહીંયા હાજર રહીએ છીએ અને અહીંયા અમે ફોટો લઈ જઈએ છીએ. વાન અમારે જ્યાં પણ કેમ્પ રાખે છે આની સાથે ગાયનેકનો ને ત્યાં અમે ગુજરાતમાં વાન અમારી જાય છે એ રીતે.
ખાસ જોવા મળી રહ્યું છે કે મહિલાઓની અંદર પણ સુરક્ષા અને સ્વાસ્થ્યને લઈને સારી આ પ્રોસેસ છે, તો આ વાનને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
જ્યાં મેમોગ્રાફીના મશીન દરેક જગ્યાએ અવેલેબલ નાના ગામડાઓમાં કે અમુક જગ્યાએ હોતા નથી, તો આ વાન જાય છે તો ઘણા બધા લેડીઝનું કેન્સરનું, બ્રેસ્ટનું એક્ઝામિન થઈ જાય છે અને એમની તપાસ આમાં કરવામાં એમને સગવડ મળી રહે છે આ મશીનમાં.
ચોક્કસથી, તો આ ખાસ વાન છે જે મોબાઈલ વાન છે કે મુખ્યમંત્રીના હસ્તે છે તે ખુલ્લી મૂકવામાં આવી છે અને તેની અંદર જોઈ શકાય છે કે અત્યાધુનિક સાધનો છે તે મૂકવામાં આવે છે અને જેને લઈને જે આ મહિલાના જે છાતીના ભાગે જે કેન્સર હોય છે તો તે બાબતને લઈને રિપોર્ટ છે તે આપતા હોય છે. તો ગ્રામ્ય વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો આ મહિલાઓના સ્વાસ્થ્યને લઈને જે આ મોબાઈલ વાન છે તે ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી આશા છે તે રાખવામાં આવી છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
રાજકોટ શહેરમાં રૂડા દ્વારા કરવામાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે વૃંદાવન સોસાયટીના રહેવાસીઓ એકત્ર થયા હતા. વૃંદાવન સોસાયટીમાં 9 વિંગમાં 320 ફ્લેટ છે, જેમાં હાલ 100 જેટલા પરિવાર રહે છે. આવાસ યોજનામાં અવારનવાર પોપડા પડી રહ્યા છે, ત્યારે છતમાં પોપડા પડતા ભીનું સંકેલી લેવા માટે તાબડતોડ રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે જો તંત્ર દ્વારા શું કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોવાઈ રહી છે કે શું, તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છે તે મધ્યમ વર્ગ અને ગરીબ લોકોને છે તે આવાસની ફાળવણી કરવામાં આવતી હોય છે, જેને લઈને છે તે લોકોને પોતાનું ઘર મળી રહે. પરંતુ રાજકોટના જે વૃંદાવન સોસાયટી આવેલી છે ત્યાં છે એ રહીશો દ્વારા છે તે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે કોન્ટ્રાક્ટરો દ્વારા છે તે ભ્રષ્ટાચાર કર્યાના છે તે આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે અને અલગ અલગ પ્રશ્નોને લઈને છે તે એ અહીંના સ્થાનિકો છે તે એકત્રિત થયા છે. કોન્ટ્રાક્ટરના છે તે અનેકવાર રજૂઆત કરી છતાં પણ છે તે કોઈપણ પ્રકારનો સમાધાન આવ્યું ન હોવાના પણ છે તે આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે અહીંયા આપણી સાથે સ્થાનિક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું કે તેમના શું પ્રશ્નો છે. બેન, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આપની સોસાયટીમાં પ્રશ્ન છે, હાલ કયો પ્રશ્ન ઉદ્ભવ્યો છે?
હાલ તો હમણાં અવારનવાર બધી જગ્યાએથી વિંગમાં પાર્કિંગમાં પોપડા પડી રહ્યા છે કે પાર્કિંગમાં બાળકો રમતા હોય, બે બિલ્ડિંગની વચ્ચે જે જોઈન્ટ આવે છે તો એ જોઈન્ટમાં એમણે થીગડા મારી દીધેલા છે, બોલ્ટ ખરીને સીધું પાટિયું નીચે પડે. તમે રેકોર્ડિંગ કરીને જોઈ શકશો કે કેટલી બધી જગ્યાએ પાટિયા પડેલા જ છે. તો હવે નીચે નાના બાળકોને રમતા હોય તો એની કેવડી પ્રોબ્લેમ થાય. આ સિવાય બીજી પાટિયા તો સમજ્યા, પણ આ જે છત હોય પાર્કિંગની એ જ નીચે હમણાં પડેલી હતી એલ વિંગની અંદર, અને ખાસું મોટું ગાબડું પડેલું હતું પાર્કિંગમાં. તો આવા તો ફ્લેટની અંદર ઘણા તકલીફો છે. પાણી લીકેજ થવાથી લઈને ભેજ છે, ત્યાર પછી અમુક એટલી મોટી તિરાડો કે જે રિપેર કરવી હોય તો એ અમારા માટે મોંઘું પડી જાય.
ચોક્કસપણે વાત કરવામાં આવે, સ્થાનિકો દ્વારા છે તે જાણ કરવામાં આવી રહી છે કે જે એ પોપડા
અમુકમાં તો પણ બારી નથી, પાણી નથી, અમારે તકલીફ ઘણી છે. અહીંયા અંદર તિરાડો પડેલી છે, વ્યવસ્થિત કંઈ જોઈ છે અમારે બધી એ વસ્તુ કાંઈ જ પણ નથી અહીંયા.
વાત કરવામાં આવે, જો સ્થાનિકો દ્વારા છે તે હાલ જણાવવામાં આવી રહ્યું છે જે પ્રાથમિક જરૂરિયાત છે તે પણ પૂરી કરવામાં નથી આવી, એ તિરાડો પડી છે તે અને સાથે જ તે એ વાત કરવામાં આવે તો પોપડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, એના કારણે છે તે ઘણી સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. સ્થાનિક છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો બેન?
મુખ્ય મુદ્દો તો એ છે કે અમે બધા પ્રતિનિધિઓ અને સોસાયટીવાળા મળીને અવારનવાર રૂડામાં અને કોન્ટ્રાક્ટર આ બધાને જાણ કરીએ છીએ, પણ એ બંને વચ્ચે ખબર નહીં શું છે કે એ લોકો એમને પ્રોપર બહાર દઈને કહેતા નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા કાંઈ જ ધ્યાન આપવામાં નથી આવતું. જ્યારે અમને માહિતી મળી એ પ્રમાણે 2 વર્ષનો લેખિત કોન્ટ્રાક્ટ છે એ લોકો પાસે, સફાઈ કામદાર, પછી શું કહે સિક્યોરિટી છે અને ઓવરઓલ મેન્ટેનન્સ, એમાં એન્જિનિયર આવી જાય છે, ઇલેક્ટ્રિશિયન આવી જાય છે, ઘણા બધા છે. તો એમાં તો અમે કોઈ વ્યક્તિઓ જોયા જ નથી ક્યારેય. સફાઈ કામદાર એ માંડ 2 આવે છે જેની આખી ટીમ છે. સિક્યોરિટી પણ અમારે 2 થી 3 મહિના માંડ રહેલા હશે, બાકી એ પણ જોવા મળતા નથી. તો
ચોક્કસપણે વાત કરવામાં આવે, સ્થાનિકો દ્વારા છે તે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે જે પોપડાને લઈને, સિક્યુરિટીને લઈને. અન્ય મહિલાઓ છે, ખાસ કરીને બેન, હાલ તમારી માંગ હવે શું છે?
અમારે પાણી નથી આવતું ને ઘરમાં લાદી હલે છે ને પોપડા ખરે ઘરમાં.
અને વાત કરવામાં આવે કે જે પોપડા પડી રહ્યા છે, બેન તમે ક્યાં ક્યાં રજૂઆત કરી હતી અને અધિકારીઓ શું જણાવી રહ્યા છે?
લીપ બંધ થઈ જાય ઘડી ઘડીકમાં.
હા.
વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તે હાલ આક્ષેપ કરી રહી છે કે કોન્ટ્રાક્ટર દ્વારા છે તે કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવતું, સિક્યુરિટીની વ્યવસ્થા હોય કે પાણીની વ્યવસ્થા હોય. અને જે હાલ એક નવો પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે જે બિલ્ડિંગના છે તે પોપડા પડી રહ્યા છે, લોકોમાં છે તે એક ભય ફેલાયો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.